જાફરાબાદ તાલુકાના ભાડા ગામે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાડા ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભાડા ગામની શેરીઓમાં દલિત સમાજના આગેવાનો, નવયુવાનો, માતાઓ, બહેનોએ રેલી યોજી હતી અને મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને નારા લગાવ્યા હતા. જાફરાબાદ તાલુકાના ભાડા ગામે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમાં નાના નાના બાળકોએ વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમના અતિથિ મહેમાન ભાડા ગામના સરપંચ શ્રી નાથાભાઈ વિજાભાઈ મહિડા, ઉપસરપંચ ધીરુભાઈ બારિયા, ડાયાભાઈ સાજણભાઈ મહિડા, નરેશભાઈ ગીગાભાઈ મહિડા, ખોડુભાઈ દેવશીભાઈ મહિડા, પ્રવીણભાઈ પાલાભાઈ મહિડા, જયરાજ મનુભાઈ જોગતિયા, પ્રવીણભાઈ ઝીણાભાઈ ગલસર, ધનજીભાઈ પીઠાભાઈ મહિડા, ગીગાભાઈ જીવભાઈ મહિડા, યુવા ભીમ સૈનિક ગ્રુપ તેમજ ગામના તમામ દલિત સમાજના આગેવાન તેમજ બહાર ગામથી આવેલ મહેમાન રેલીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં નાગેશ્રી POLICE સ્ટેશનના પીએસઆઈ પીવી પલાસ અને POLICE સ્ટાફ હાજર રહ્યા હતા. Reporter Mukesh Dabhi, city gold news, Jafrabad.
આપનું નામ?
મારું નામ નાથાભાઈ વિજાભાઈ મહિડા, સરપંચ શ્રી, ભાડા ગ્રામ પંચાયત. આજે ડૉક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવી રહ્યા અને અનુસૂચિત જાતિના અને મેઘવાળ સમાજના મહિલાઓ, વડીલો ને યુવા ભીમસેનાના યુવાનોએ ખૂબ મહેનત કરી અને ધામધૂમથી રેલી પણ કાઢી હતી અને ધામધૂમથી ઉજવણી કરી હતી અને બાળકોને પારિતોષિક ઇનામ આપ્યા હતા.
નૈનાબેન વિજયભાઈ મહિડા, કૌશિકભાઈ દયાભાઈ એમનું કીટ અર્પણ કરશે. જલપાબેન રસિકભાઈ મહિડા, જલપાબેન રસિકભાઈ મહિડા, મેપાભાઈ મહિડાને વિનંતી કરી જલપાબેનને કીટ અર્પણ કરે. મેપાભાઈ મહિડા.
બાળકો જે વિજેતા થયા હતા ને નાટક કર્યું હતું, પછી પેરામિડ કરી હતી, એ બધાને બાળકોને આપણે પારિતોષિક ઇનામ આપ્યા હતા.
છાયાબેન જીતુભાઈ ગલસરને કીટ અર્પણ કરશે મેપાભાઈ. કાજલબેન મુરજીભાઈ મહિડા.
એટલું અમે આ કાર્યક્રમ કર્યું હતું અને બધાને આપણે ચૌદમી એપ્રિલે બધાને શુભેચ્છા પાઠવી છે.